गुजरात राज्य के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल ने कमोसमई बारिश से किसानों को हुए नुकसान पर पूरी संवेदनशीलता दिखाई है। उन्होंने स्पष्ट कहा है, सरकार किसानों के साथ अडिग खड़ी है और उन्हें हर संभव मदद दी जाएगी। नर्मदा जिले में भारी नुकसान को देखते हुए सरकार ने तत्काल सर्वे और सहायता प्रक्रिया शुरू कर दी है। इस संदर्भ में कमलम नर्मदा में प्रेस वार्ता आयोजित हुई, जिसमें जिला प्रमुख नील राव और नांदोद विधायक डॉक्टर दर्शनाबेन देशमुख उपस्थित रहे। डॉक्टर दर्शनाबेन ने कहा, कोई भी किसान वंचित न रहे, राज्य सरकार पूरी संवेदनशीलता के साथ किसानों के साथ खड़ी है। रिपोर्टर राजेश चौहान, तिलकवाड़ा।
સમગ્ર ગુજરાતભરમાં કમોસમી વરસાદ જોરદાર રીતે પડી રહ્યો છે, ત્યારે આ વિસ્તારના ધરતીપુત્રો કે જગતના તાત એવા સર્વે ખેડૂતોને પણ આ વરસાદના લીધે એમના ઊભા પાકમાં કે પછી પાક કાઢી લીધા પછી ખડામાં મૂકેલા પાકમાં પણ અતિશય નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ ડાંગર છે, જુવાર છે, બાજરી છે, તુવરનો પાક છે, સોયાબીનનો પાક છે, મકાઈ છે, આ બધામાં જ અને સાથે સાથે કપાસના પાકમાં પણ ખૂબ જ નુકસાન થયું છે. અને એના પરિણામને લઈને આજે ખેડૂતોની હાલત પણ ખૂબ જ દયનીય થઈ ગઈ છે. ત્યારે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈજી પટેલની સરકારમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ ખેડૂતોને સર્વેને એમના પાકનું વળતર સારી રીતે મળી રહે અને એમની આ તકલીફમાં સાથે ઊભા રહીને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશા સર્વે લોકોના સુખ દુઃખમાં એમની સાથે ઊભા રહે છે. આમાં પણ સર્વે ચાલુ થઈ ગયો છે. અંદાજિત પચીસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગર છે, જુવાર છે, મકાઈ છે, સોયાબીન છે. એમાં હાલમાં ડાંગરના જે પાક છે એ ઊભો ને ઊભો પાક જે ઘણા લોકોનો, ખેડૂતોનો પાક ખરાબ થઈ ગયો છે, તો એનું સર્વે પહેલાં કરવામાં આવી રહ્યું છે. અને જે કપાસનો જે પાક છે એનું પણ આના પછી હમણાં તરત જ એનું સર્વે કરવામાં આવશે, કારણ કે કપાસમાં એવું છે કે એના જે ફૂલમાં કપાસ ખીલી ગયો હતો, એટલે કે વણી લેવાની તૈયારી હતી, એટલે છોડવાઓ ઉપર જ હતું, પરંતુ વરસાદ જ એટલો બધો પડ્યો કે હવે એ છોડવાઓ પરનો પાકમાં પણ એ જે કપાસ છે એમાં પણ પાણી ભરાવાના લીધે એ પણ સદંતર હવે નિષ્ફળ ગયેલો છે અને એ પાક પણ નુકસાન થયો છે, ત્યારે એનું પણ સર્વે આ પછીના દિવસોમાં કરી નાખવામાં આવશે. હંમેશા જ્યારે જ્યારે પણ આ વરસાદની પરિસ્થિતિમાં કે જ્યારે પણ વાવાઝોડું આવ્યું છે ત્યારે ગુજરાત સરકારે હંમેશા ખેડૂતોના પક્ષમાં રહીને જ નિર્ણય કર્યો છે અને ખેડૂતોને વળતર આપવામાં આવ્યું છે. એના આપણી પાસે દાખલા છે અને અહીંયા આપણી પાસે એની સાબિતી પણ છે. એટલે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય. દરેક ખેડૂતને એમના પાકનું જે પણ નુકસાન થયું છે એ નુકસાનની પૂરેપૂરી ભરપાઈ સરકારશ્રી તરફથી કરવામાં આવશે.